લે તું બાપુ બોલો બાર તો અહીંયા કેમ આવવું પડ્યું એની રાશિ નથી મળતી બાપો રાશિ તો નથી મળતી અમે લગ્ન કરાવવાની ગોરી નથી મળતી

બત્રી લખડ લાગે આ દાણા જોર અને તું હું આવી ફટકાણી અમારે હું કરવું બાપુ બાપુ સુરત માં કઈ જગ્યાએ મથાણા મારતા હે પેલા હું અઢાર ગામ પીવા તો ગાયત્રી માં હોય જશે પછી આ લઈ લીધું જુનાગઢ ગિરનાર કમકમ બોલે બાપુ ની જે બાપુ હવે આનું શું કરવાનું આ ડાય છે ને થોડાક દિવસ માં તમારો ગોર દેખાય તો સુધી મારી લેજો ડાયમ બોલે ને બેટા